નમસ્કાર. રાજકોટ બાર એસોસિએશનની આગામી ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. લીગલ સેલની સમરસ પેનલ દ્વારા આજે વિવિધ પદ માટે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે. સમરસ પેનલે સંગઠન મજબૂત બનાવવા હેતુ અને સંપૂર્ણ પેનલ સાથે મેદાનમાં ઉતરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા દરમિયાન વકીલોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. હવે આગામી દિવસોમાં ચૂંટણી પ્રચાર તેજ બનશે અને બાર એસોસિએશનની ચૂંટણી રસપ્રદ બની રહેશે. વધુ સમાચાર માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
પૂર્વ પ્રમુખ અર્જુન પટેલ, એડવોકેટ, રાજકોટ બાર એસોસિએશન. આગામી બે હજાર છવ્વીસની રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી આવી રહી છે. આજે સમરસ પેનલ, જેને અમારે સમર્થન કરી રહ્યા છે, એમણે આજે વિધિવત ફોર્મ ભર્યા છે. સમરસ પેનલ આ વખતે તાકાતથી ચૂંટાવાની છે. એનું કારણ એવું છે કે આરબીએ પેનલના જે સમર્થક છે પરેશ મારુ અને જે ચૂંટણી લડી રહ્યા છે સુમિતભાઈ વોરા પ્રમુખ પદના, એ લોકોએ એડવોકેટ સંદીપ વેકરિયાને એટલી હદે અન્યાય કર્યો કે એ પોતાનું ફોર્મ ન ભરી શકે એટલા માટે એનું સભ્યપદ રદ કર્યું. એના કારણે સમગ્ર જુનિયર વકીલોમાં અને ખાસ કરીને પાટીદાર વકીલોમાં એટલો બધો આક્રોશ છે કે આનો બદલો અમે આ ચૂંટણીમાં જરૂરપૂર્વક જરૂરથી લેશું અને તાકાતપૂર્વક આ બદલો લેશું. આરબીએ પેનલ ઊભી રહેવાની સ્થિતિમાં નથી, એના ટાંગા લડખડાય છે, એટલો બધા ડરી ગયા છે અને એના કારણે એને સંદીપ વેકરિયાનું ફોર્મ કાળા દાવાથી રદ થાય એટલા માટે સભ્યપદ રદ કર્યું. એ સભ્યપદ રદ થતા એને ચેલેન્જ કરવામાં આવ્યું. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે એની સામે સ્ટે આપ્યો છે અને સંદીપ વેકરિયા ચૂંટણી લડી રહ્યા છે. એ જ મારો મોટો મોટામાં મોટો વિજય છે. ઓગણીસ તારીખે રાજકોટના વકીલો આ આરબી પેનલના ગાલ ઉપર એવો કચકચતો તમાચો મારવાના છે કે જિંદગીભર એ ચૂંટણી લડવાનું નામ નહીં લે.
જીતેગા ભાઈ જીતેગા, સમરસ પેનલ જીતેગા, જીતેગા ભાઈ જીતેગા, વંદે માતરમ. જીતેગા ભાઈ જીતેગા, સમરસ પેનલ જીતેગા, જીતેગા ભાઈ જીતેગા, સમરસ પેનલ. ભારત માતા કી જય! ભારત માતા કી જીતેગા ભાઈ જીતેગા, સમરસ પેનલ જીતેગા, જીતેગા ભાઈ જીતેગા.
મારું ધ્યાન જ નથી.
સામને સંઘર્ષ હમારા નારા હે, હર જોર જુલમ કે સામને સંઘર્ષ હમારા નારા હે. જીતેગા ભાઈ જીતેગા.
Audio Jungle.